ઓહો, આજ તો થાકી રહ્યા. છોકરાઓને રવિવારની તો છૂટી આવે, આપણે તો એ નહીં. મન મસ્ત મગન, મન મસ્ત મગન, બસ તેરા નામ દોહરાવે. આ મમ્મીજી કેમ દેખાતા નથી? રોજ અહીંયા બેઠા હોય ને આજ તો દેખાતા જ નથી. મમ્મીજી, ઓ મમ્મીજી. એ બાઈ મમ્મી, ક્યાં ગયા તા તમે? મેં તો કીધું કે અહીંયા બેઠા નથી તો ગયા ક્યાં? અને તમારે ખાવું નથી? આવા ટાણા સુધી તો કોઈ દી રહ્યો નહીં, એકવાર તો ખાઈ જ લીધું હોય, હવે કીધી ખાવું છે આજે? ભૂતળી, મારે તારું કામ છે. શું કામ છે? ભૂતળી, હું છે ને આજ પિયર જાઉં છું. હે, તમે પિયર જાઓ છો ને મને કીધુંય નહીં, હવે સે કયો હોર્યા? મારે કાલ રાતે જ નક્કી થયું જવાનું, તે જાઉં છું રી હવે. મમ્મી, તો તમે મને સવારે વહેલું કીધું હોત ને તો હું તમારા હાટુ બાજરીના રોટલા ન બનાવત. તમારા મેં બાજરીના રોટલા ઘડી નાખ્યા. ઈ તો વાંધો નહીં, મુય ગાય ખાશે ને બચારી, ધરમ થાશે તને. તમારા નામે બનાયા ને ખવડાવું ગાયને, એના હાટુ બનાયા હોય ને એને ખવડાવું તો ધરમ થાય ને શું થાય? ઈ વાતોડી છે ને કઈ. હા તો પિયર જવાનું હોય તો ભૂતળાને કયો ચડાવવા હાલશે બસમાં. હે મમ્મી, પણ ઓસીતનનું કેમ તમારે જવાનું થઈ ગયું? ઈ તો કાંઈ ખબર નથી ઓસીતનનું કેમ જવાનું થઈ ગયું, પણ મારી બેન છે ને એ જાય છે રી, એનો મને ફોન આવ્યો તો કાલ કે હું એ કાલ પિયર આવું છું ને તમે આવો. ઘરે હું ને કાળી ને જીણકી તો સહી. જીણકી નથી, જીણકી માર ભેગી હાલે છે. કાં જાવું જ છે? જાંબુ ખાવા નથી રહેવું? હમણાં પાકશે, હવે કોક કોક તો પાક્યા. ના રે ના, નથી ખાવા, લેને જાંબુ પાકશે ત્યારે બીજી વાર ઓટો ખાઈ જશે. હા તો તમારી મરજી. આમાં કહેવાનું શું હતું ઈ જ ન ખબર પડી. ભૂતળી, મારે છે ને હજી તને જરૂરી વાત કેવી છે. હા તો કયો ને મમ્મીજી, આમાં તો કાંઈ કહેવા જેવું દેખાણું નહીં, ઈ જ વિચારું છું કેરવાની. થોડીક ઓરી આવે એટલે કહું, નકર કોક સાંભળી જશે, ખબર છે દિવાલ નહીં કોણ હોય. હા બોલો ને. જો હું તને કહું છું તાર ધીરે બોલવાનું હો ને. એ હા. આટલા દી તિજોરીની ચાવી મેં હાચવી છે, હવે તારા હાથમાં દઈ જાઉં હું, હવે બધો કારોબાર તારે સંભાળવાનો. ના ના મમ્મીજી, તમે જ હાચવો. હવે બસ મારે હવે બધી મોહમાયા મૂકી દેવી છે, હવે તું જ હાચવ બધું હો ને. તમે હાચવો ને મમ્મીજી. ના રે ના, હવે તને દઈ દઉં છું. તમારા હાહુએ ક્યારે આપી હતી હે મમ્મીજી તમને? એ મારા હાહુએ તો દીધી એ નથી, મેં લઈ લીધી. ઈ માથા ભારે હાહુ તો કહો તમારે તો. મારે તો અસલ મીઠાઈ જેવા હાહુ છે. હા તો હવે હું તને તિજોરીની ચાવી આપી દઉં છું ને મને થોડીક પેકિંગ કરાવવા આવ ને, તે પેકિંગ થઈ જાય ને. એ હા મમ્મીજી, મહિનાનું કરીને જાઉં લાગે. ના રે ના, 2-3 દીમાં આવી જાય પાછી. હા તો જી આવો, બીજું શું? 2-3 દી રોટલા બનાવવાની તો છૂટી ને કા? ઈ હા, તું મને ટાણે પેકિંગ કરાવવા આવજે. જેટલી તમારે પેકિંગ કરવાની હોય એટલી તો અમે ફરવા જઈ તોય નથી કરતા.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप सारे मिट जाएंगे, राम आएंगे। કોણ જાણે કેટલીક પેકિંગ કરવાની છે, તે અહીંયાથી એકલાથી થાશે નહીં, બોલો મારે કરાવવા જવાની. હી હી. ઈ તો સારું છે કે મોહ માયા તો છૂટી ગઈ, તિજોરીની ચાવી દઈ દીધી મને, હવે હું સંભાળીશ. હી હી. મજા આવે ત્યારે જવાનું શોપિંગ કરવા, મજા આવે ત્યારે પોગી જવાનું પાણીપુરી ખાવા. આલુ સેવ ખાવાની કેવી મજા આવે કા? આ તો તીદી થોડીક બચી ગઈ તે મેળ આવી ગયો. કેવી અસલની છે અને બધાય હોત તો ગળે અટકી રે તેટલી ભાગમાં આવત. હી હી. ગળાથી નીચે ના આવત. દિલ યે મેરા શોર કરે.
કરે જ ને, એકલી એકલી ખાવ તો રીરી ખાતી હોય.
તમારે ખાવું હોય તો ચા કોઈ ના પાડી છે? બેહી જાઓ ને, હાલો ખાઈ લ્યો.
તારામાંથી ભાગ પડાવી તો મને પેટમાં દુખશે.
હા તો રેવા દે, હું જ ખાઈ લઉં. આ રહી આલુ સેવ, ખાવા માંડો હવે.
દેખાતો તો કઈ છે નહીં, ખાઈ ગઈ લાગે ડાકણ.
તીએ વેલું અવાય ને, કોણે ના પાડી તી? કોણે ગરાના હમ દીધા તા કે મોડા આવજો?
અરે હા, આવે. મારે ઇન્સ્ટન્ટ બાયો જો કેવો અસલનો છે ને.
ઓહો, રોયલ એન્ટ્રી હે? એક તો પેટીમાં રાખીને મન મન જીવાડ્યો હોય અને પછી મોટા થઈને ઇન્સ્ટન્ટ બાયોમાં લખશે રોયલ એન્ટ્રી. હા કરો, હા હવે.
તું હા કરને, તારું જોયું છે હો મેં. આવ્યા છો તો ફોલો કરતા જાજો. નથી કરવું ભાઈ મારે.
ભૂતળા, આજ છે ને મારે તને એક વાત કેવી છે.
હા બોલ, શું કેવી છે?
આજ મને મમ્મીજી કે કે હવેથી છે ને તિજોરીની ચાવી તારે રાખવાની ને બધો કારોબાર તારે સંભાળવાનો.
તો તમારે એવી તિજોરી લઈ આવવી પડશે કે એકવાર એમાં પૈસા નાખો ને પછી કાઢી જ ના શકો, નકર તું કઈ રેવા જ નહીં દે.
હા રે હા, હવે હું શેમાં વાપરું? અમે છોકરીઓ તો બચારી બચાવીએ છીએ.
હા, મને ખબર છે ક્યાં બચાવો છો. ઘડીક થાય ને હાલો શોપિંગ કરવા ને ઘડીક થાય ને હાલો પાણીપુરી ખાવા ને ઘડીક થાય ને હાલો પીઝા ખાવા ને એમાં શું બચાવો તમે?
પોતે જાણે બચાવી બચાવીને ઓધા, ઘડીક થાય ને માવો ને ઘડીક થાય ને તંબાકુ ને ઘડીક થાય ને રજનીગંધા ને.
તને બધાય નામ આવડે છે તે ચાખ્યા લાગે.
ના, ચાખ્યા નથી, હું તો ખાઉં છું. મમ્મીજી મને તિજોરીની ચાવી દે, તમારે શું વાંધો? ઓહો વરી.
તને આવડે છે સંભાળતા? તને કઈ ના આવડે, તું રેવા દે.
તારા કરતા સારું જ આવડે છે. તારી વાર દહમું બે વાર તો ફેલ નથી થયા ને? હી.
જીભડા રી જીભડો જ લાંબો છે.
ના, હાથે લાંબા છે. જો પડીકો લઈ લઉં એટલા લાંબા છે.
ભૂખડ ખાવામાં તો પાછળ રહે જ નહીં.
કેવી અસલની આલુ સેવ છે, મને તો બહુ ભાવે. આમાં પાછળ રેવાય જ નહીં. હાય રી આલુ સેવ, હવે મારે નથી ખાવી. મારું પેટ તો ફૂલ થઈ ગયું છે, હવે મારે ઓટો મારવા જવો પડશે એકાદો.
હવે તમારા છોકરીઓનો મગજ બાકી ગજબનું હો. ખાઈને ઓટો મારે અને ઓટો મારીને આવીને ખાય, એવી તો હોશિયાર.
બોલવાનો થોડો કોસો રાખીને તો ભગવાન રાજી થાય. ભગવાન તો રાજી થાય, અમે રાજી થાય.
તમે ચા આમાં રાજી થાવ છો? તમે તો પીઝા ને બર્ગર ને એમ જ થાવ રાજી.
એ કોઈ ન પૂંગે તમને.
હરાળી બધુંય ખાઈ ગઈ, જરીક રાખ્યું મારા હાટું. કેવી ભૂખડી બારા કોણ જાણે. એનું નામ તો ભૂખી આત્મા રાખ્યા જેવું છે, એ બરોબર રહેશે કા? ભૂખી આત્મા. લે નામ એવું જ સેવ કરી નાખું, ભૂખી આત્મા. હા, હવે બરોબર લાગે છે. ખાઉધરી પીઝા ને બર્ગર ને પછી કે મારું શરીર વધી ગયું, વધી જ જાય ને.
ઓ મમ્મીજી, પેકિંગ થઈ ગઈ કે નહીં? ના રે ના, તારા વગર ચા થાય હે? કેરવાનું કીધું છે, આવ આવી નહીં. મમ્મી, મન છે ને ભૂખ લાગી હતી તે ખાતી તી રહી. તમને તો ભૂખે બોરી લાગે ને. હવે તમને લાગે છે, પણ આજ તો તમારે પિયર જવાનો હરખ છે ને તે ભૂખે મટી ગઈ. અરે હા, હવે તારે પિયર જવાનું હોય તો કેમ હટોહટ બેગ પેક કરતી ને ઉડતી ને ભાગે છે? હા, તીએ ભાગું જ ને, ક્યારેક તો જવાય મન મળતું હોય. હવે ઈ સાચી વાત કહો તને, ક્યારેક જ જવા મળે. મમ્મીજી, તમારે છે ને આજ જવાનું છે ને, તો હાલો ને ઘડીક બેહીન વાતો કરી બે હાહુ વહુ. બેહીન વાતો કરશું? હવે બેહીન જ કરાય ને, તમારે લુગડો લેવાનો હોય ને તો એ લઈ લ્યો, એટલે હંકેલ નાખી આપણે બે થઈને. લુગડો તો વેલાય હંકેલાઈ ગયો. કેવો અસલ રૂમ હતો ને મારા રૂમમાં રહેવા હાલ્યા ગયા લે તમે તો. આ કેવો અસલ હતો બેહવાનું ને બધું હતું. મમ્મી, તમારા રૂમમાં છે ને ચાદર મેલી થાય એવી નથી, અને આમાં તો ભૂતળો પગ ધોયા વગર ચડે ને એવી મેલી કરી નાખે ને. ઈ તો કહેવાય ને, એમાં શું હોય? કીધું ચગના રહેશે. ઠીક, તો વાંધો નહીં, લે તો રહ્યો ત્યાં, હું રહું અહીંયા. અને સાફે નથી થાતો. હા, હોશિયાર વરી, તમારે અહીં કેમ થાશે સાફ? તમને તો હું કરાવીશ તે, આપણે બે થઈને કરશું, હા હું થઈને કરશું. જોઈએ ને કરી ત્યારે આવે હે કે નહીં. એ હા, જોઈ લેજો, તમારી આંખો ઓછી પડે ને તો મારી આંખો લઈ જાજો જોવા હાટુ. હે બાઈ મમ્મી, તમે જાશો કાં? કેટલા દી રોકાશો? કેટલોય સામાન લઈને જાવશો રે તે? ઘણા દી નહીં રોકાઉં, 2-3 દી જ રોકાય. 2-3 દી ઓછા કહેવાય મમ્મી, મને તો ઉકલશે નહીં તમારા વગર. જા જા, આવે ઉકલશે તો એવું ને, પાણીપુરી ખાવામાં કોઈ નહીં ટોકે ને બજારનો ખાવામાં કોઈ નહીં ટોકે કા?
ઈ હવે દાંત બતાવે આ. સાચું કહું ને મમ્મી, મન છે ને ઘણા દી તો નહીં ઉકલે હો તમારા વગર. અસલનું ઉકલશે. હું ને કાળી બે જ વધશું ને આખું ઘર સૂનું સૂનું થઈ જશે. મીઠુડી છો હો ભૂતડી તું. કોયલ જેવી ને કા હા ભરવાની એ મજા આવે. હી હી. હા તો હું તમને શું પેકિંગ કરી દઉં કયો? કાંઈ પેકિંગ નથી કરવાની, જે કરવાની હતી ને એ થઈ ગઈ છે ને હવે છે ને તારે મને આ હું જાઉં ને પછી આ સાફ કરી નાખજે બટિયા ને એ બધું. એ હા, એ હું સાફ કરી નાખીશ. તમે ક્યારે જાઓ છો? હવે થોડીક વારમાં જઈ, મારા બસનું ટાણું થાય છે રહ્યું. ઠીક છે, લ્યો તો ભૂતળાને કહું ને મૂકવા હાલે. એને તો મેં વહેલું કહી દીધું તાર મને મૂકવા હાલવાનું છે, એટલે તો હું રહ્યો છે અહીંયા, નકર જાઉં તો એને બાર. બારે તો જવા જ નથી દેવો, બારે જાય ને વહી આવતો જ નથી લે સેપતો. અને હું કોક મને બારે લઈ જતો લઈએ નહીં જાય. હા તો હવે તું ક્યાં હાલી? તમારે જવાનું નથી? હું એ જવાનું તો છે, હવે મારું મન નથી થતું ભૂતળી તમને મૂકીને જવાનું. ન જ થાય ને, આવા મીઠુડા ચા મળે. હી હી. મમ્મી, ટાણે તૈયાર થઈ જાજો એટલે બસ ન ચુકાઈ જાય હો ને. હું તો તૈયાર જ છું, તારે બોલી ઉતાવળ લાગે મને મૂકવાની, કેરવાની ચિંતા કરે છે, બસ ન ચુકાઈ જાય, બસ ન ચુકાઈ જાય. ઉતાવળ તો હોય જ ને તમને મૂકવાની, મારે પાણીપુરી ખાવી છે, બજારનું ખાવું છે. મમ્મી, પાસે પહોંચી જાઓ ને એટલે મને ફોન કરજો, ભૂલી ન જાજો મને. હે, હું તને ભૂલું? કોઈ નક્કી ન કહેવાય બાઈ, તમે તો પિયર જાવ છો, ભૂલી એ જાઓ. નહીં ભૂલું મારા દીકરા. તો બસ પૂતળાને ભૂલી જાજો પણ મને ન ભૂલજો. ઈ. એ હો, હાલો તો મમ્મી, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. ને ઝીણકીને કહેજે કે મમ્મીના રૂમમાં જાય. એ હા. દિલ યે મેરા શોર કરે.